નેશનલ નોલેજ કમિશન અને લાઇબ્રેરીમાં તેની ભૂમિકા. આ નેશનલ નોલેજ કમિશન ભારત સરકાર દ્વારા રચાયેલ એક સલાહકાર મંડળ હતું, જેના અધ્યક્ષ હતા સામ પિત્રોડા. એનકેસીનો મુખ્ય હેતુ ભારતને નોલેજ ઇકોનોમી તરફ દોરી જવાનો હતો. લાઇબ્રેરીઓને જ્ઞાનનું કેન્દ્ર માનવામાં આવે છે, તેથી એનકેસીએ લાઇબ્રેરીને મજબૂત બનાવવાનો વિશેષ ભલામણો આપી. એનકેસીનું લાઇબ્રેરી અંગે દ્રષ્ટિકોણ, જેમાં લાઇબ્રેરી એ માત્ર પુસ્તકોના સંગ્રહ સ્થાન નહીં, પરંતુ નોલેજ રિસોર્સ સેન્ટર બનવું જોઈએ. સમાજના દરેક વર્ગને સમાન એક્સેસ મળે તે માટે લાઇબ્રેરીઓનું આધુનિકરણ જરૂરી છે. લાઇબ્રેરીઓને digital plus network plus accessible બનાવવા એનકેસીએ વિશેષ યોજના રજૂ કરી. એનકેસીની લાઇબ્રેરી માટેની ભલામણો જોઈએ તો નેશનલ મિશન ઓન લાઇબ્રેરી, જેમાં એનકેસીની ભલામણ પરથી 2012માં રાષ્ટ્રીય લાઇબ્રેરી મિશન શરૂ થયું, જેનો હેતુ છે દેશની તમામ જાહેર લાઇબ્રેરીઓને આધુનિક, ટેકનોલોજી આધારિત અને લોકકેન્દ્રિત બનાવી. લાઇબ્રેરી નેટવર્ક, જેમાં તમામ લાઇબ્રેરીઓને એકબીજા સાથે ઇન્ટરનેટ દ્વારા જોડવાની યોજના. નેશનલ નોલેજ નેટવર્ક મારફતે યુનિવર્સિટીઓ, સંશોધન સંસ્થાઓ અને લાઇબ્રેરીઓને કનેક્ટ. ડિજિટલ લાઇબ્રેરી પુસ્તકો, પાંડુલિપિઓ, જર્નલ્સને ડિજિટાઇઝ કરવાનો પ્રસ્તાવ આપવામાં આવ્યો તથા વપરાશકર્તાઓને ઈ રિસોર્સિસ દ્વારા ઝડપથી માહિતી ઉપલબ્ધ કરાવી. માનવ સંસાધન વિકાસ, જેમાં એલઆઈએસ વ્યવસાયિકોને આઈસીટી, ડિજિટલ લાઇબ્રેરિયનશીપ, ઈ રિસોર્સ મેનેજમેન્ટમાં તાલીમ આપવી. કન્ટેન્ટ ડેવલપમેન્ટ, ભારતીય ભાષાઓમાં ઈ સામગ્રી તૈયાર કરવી. ઓપન એક્સેસ ડેટાબેઝ વિકસાવવાની ભલામણ આપવામાં આવી. કમ્યુનિટી લાઇબ્રેરી, જેમાં ગામડાઓ અને નગરોમાં પબ્લિક લાઇબ્રેરીને જ્ઞાન કેન્દ્ર તરીકે વિકસાવ્યું. લાઇબ્રેરીઓને કમ્યુનિટી ઇન્ફોર્મેશન સેન્ટર તરીકે કાર્યરત કર્યું. એનકેસીની લાઇબ્રેરી ક્ષેત્રે મુખ્ય સિદ્ધિઓ જોઈએ તો નેશનલ મિશન ઓન લાઇબ્રેરી અમલમાં આવ્યું, જે જાહેર લાઇબ્રેરીઓને આધુનિકરણ શરૂ થયું. ડિજિટલ લાઇબ્રેરી ઇનિશિયેટિવ, જેના કારણે એનડીએલઆઈ જેવી યોજનાઓનો વિકાસ થયો. લાઇબ્રેરી ઓટોમેશન, જેમાં સોલ સોફ્ટવેર, ઇમ્પ્લિમેન્ટ ડેલે જેવી સેવાઓને મજબૂતી મળી. નેટવર્કિંગ અને કોલાબોરેશન, જેમાં યુનિવર્સિટીઓ અને સંશોધન સંસ્થાઓને નોલેજ નેટવર્ક દ્વારા જોડવામાં આવ્યા. લાઇબ્રેરી વિજ્ઞાન માટે મહત્વ જોઈએ તો એલઆઈએસના અભ્યાસક્રમમાં એનકેસીના લાઇબ્રેરી સંબંધિત ભલામણો મહત્વપૂર્ણ છે. લાઇબ્રેરિયન્સને આઈસીટી આધારિત સેવાઓ અપનાવવાની ફરજિયાત બનાવી. નોલેજ સોસાયટી બનાવવા લાઇબ્રેરીઓનું કેન્દ્ર સ્થાન મજબૂત થયું તથા જાહેર લાઇબ્રેરીઓને કમ્યુનિટી ડેવલપમેન્ટના સાધન તરીકે વિકસાવવાની દિશા મળી.